લાંબા સમયની માંગણી છતાં જિલ્લા મથક ભુજની મહાપાલિકાના દરજ્જાની જાહેરાતમાં બાદબાકી. ગુજરાત રાજ્યના બજેટમાં આઠ નગરપાલિકાઓને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવશે એવી ઘોષણા કરવામાં આવી છે, જેમાં ભુજનો સમાવેશ ન થતાં રામના રાજ્યાભિષેકની તૈયારીઓ થઈ ગઈ હતી અને એકાએક ભરતને રાજપાટ મળ્યું હોવા જેવી સ્થિતિ થઈ ગઈ છે. આ નિર્ણયથી ભરતને રાજ મળ્યું તેનો આનંદ વ્યક્ત કરવો કે રામના વનવાસ નિર્ણયને સ્વીકારવો એ અસમંજસ ઊભું થયું છે. ગાંધીધામને મહાપાલિકા મળી તે આવકાર્ય છે, પણ જિલ્લાના પાટનગર ભુજની નગરપાલિકાની હદ ભૂકંપ પછી પાંચ ચોરસ કિમીમાંથી વધીને છપ્પન ચોરસ કિમી સુધી વિસ્તરી ગઈ છે, જેથી મહેકમ અને ગ્રાન્ટની દ્રષ્ટિ વહીવટ કામગીરી ઉપરાંત વિકાસ કામોમાં ટૂંકી પડે છે. જેના ઉકેલ રૂપે નગરપાલિકામાંથી મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની માંગણી ઘણા લાંબા સમયથી ચાલે છે, જે સંતોષાઈ નથી, જેથી આશ્ચર્ય સાથે રોષ ફેલાયો છે. બુદ્ધિજીવીઓનો મત એ છે કે મહાનગરપાલિકાનો દરજ્જો મળતા મંજૂર મહેકમ વધી જાય, જેમાં પૂર્ણકાલીન કર્મચારીઓ ઉપરાંત આઈએએસ કક્ષાના ઉચ્ચ અધિકારીની વહીવટ સોંપાય, જેથી મંજૂર મહેકમની ઘટ પૂરવામાં નિષ્ફળ જતી અને હંગામી કર્મચારીઓ મારફતે ગાડું ગબડાવતી નગરપાલિકામાં સારો એવો સુધારો આવી શકે, જેનો લાભ આખરે તો લોકોને જ મળે. પ્રબુદ્ધોએ મહાનગરપાલિકાના દરજ્જા માટે લઘુત્તમ જનસંખ્યા અને વિસ્તાર મુદ્દે માંગણી ન સંતોષવાની દલીલને આસપાસના નાના નાના ગામડાઓને ભુજ નગરપાલિકાની હદમાં સમાવવા તર્કનો તર્ક આપીને દલીલનો છેદ ઉડાડી દીધો છે, પરંતુ લોકપ્રતિનિધિઓ ક્યાંક ને ક્યાંક નબળા પુરવાર થવાનો રોષ લોકોમાં પ્રવર્તી રહ્યો છે.